નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક 2025નું સંપૂર્ણ સોલ્યુશન હવે આવી ગયું છે આપણી ચેનલ Ocean Coaching Classes માં. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું gala assignment બુક 2025, ધોરણ 12, વિષય SPCC અને પ્રશ્નપત્ર 2, એની અંદર વિભાગ એ એટલે કે MCQ વિભાગ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એની પહેલાં થોડી તમને માહિતી આપવી છે કે gala assignment બુક માર્કેટમાં અત્યારે ઉપલબ્ધ છે, જેની ઓનલાઈન કિંમત 300 રૂપિયા છે, પરંતુ તમે 290 રૂપિયામાં gala assignment ઘરે બેઠા મંગાવી શકો છો. તેના માટે તમે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ gala assignment બુક જે છે એ આ વર્ષે સ્માર્ટ ડીજી બુક કોન્સેપ્ટ લાવી રહ્યું છે. તો કોઈ વિદ્યાર્થીને gala assignment ઓનલાઈન જોઈતું હોય તો એના માટે ગાલા અસાઇનમેન્ટની અંદર પાછળના પેજ ઉપર એક QR code આપેલો છે, જેમાં થોડી માહિતી આપણે ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ તેની અંદર એક એક્સેસ કોડ આપવામાં આવેલો છે. આ એક્સેસ કોડ આપણે એન્ટર કરશું, ત્યારબાદ આપણને gala assignment બુક ઓનલાઈન પ્રાપ્ત થશે. મતલબ કે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, પ્લસ સાથે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ આપવામાં આવેલી છે. વધારે કોઈ વિદ્યાર્થીઓને માહિતી જોતી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આ વર્ષે એક નવનીત દ્વારા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો બહાર પાડવામાં આવેલા છે, તો આકર્ષક ઓફર પણ છે એના માટે. તો કોઈ પણ વિદ્યાર્થીઓ આ વર્ષે 300 રૂપિયાથી વધુની ખરીદી કરશે તો આવા વિદ્યાર્થીઓને 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એના માટે એનો યુઝ પ્રોમો કોડ છે NAV15. ત્યારબાદ કોઈ પણ વિદ્યાર્થી અલગ અલગ વિષયની 500 રૂપિયાથી વધુની અપેક્ષિતની ખરીદી કરશે તો એને 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એના માટેનો પ્રોમો કોડ છે NAV20. વિદ્યાર્થી મિત્રો, અપેક્ષિતમાંથી દર વર્ષે બોર્ડની એક્ઝામમાં ઘણા બધા ક્વેશ્ચન આવતા હોય છે, જે આપણા માટે ખૂબ ઉપયોગી સાબિત થાય છે. હવે આપણે વાત કરશું પ્રશ્નપત્ર 2 ગાલા અસાઇનમેન્ટનું. તેની અંદર વિભાગ એ, નીચે આપેલા 1થી 20 પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. દરેકનો એક ગુણ છે. તો બેંક સાથેના પત્ર વ્યવહારમાં નીચેમાંથી કઈ બાબતોનો ઉલ્લેખ થતો હોય ત્યારે પત્રની ગોપનીયતા જળવાય તે જરૂરી છે?
હવે આપણે વિભાગ 1ની અંદર ચેપ્ટર નંબર 1 જે છે બેંક સાથેનો પત્ર વ્યવહાર, તેની અંદર આપણે કોઈ વ્યક્તિ બેંકને પત્ર લખે છે તો એની અંદર કઈ બાબતનો ઉલ્લેખ થાય ત્યારે પત્રની ગોપનીયતા જળવાય તે જરૂરી છે. તો એના માટે આવશે નાણાકીય બાબતો, કારણ કે બેંક પોતાની નાણાકીય બાબતો એ રીતે રિલીઝ કરતી નથી. ત્યારબાદ આવશે વેપારીએ નિકાસનો પરવાનો મેળવવા કોની મંજૂરી લેવી પડે છે? ચેપ્ટર નંબર 2 વિભાગ 1માંથી સવાલ છે આ એમસીક્યુ. તો ભાઈ ઇન્ડિયાની અંદર કોઈ પણ વેપારી હોય તેને વિદેશની અંદર કોઈ બી વસ્તુ મોકલાવી હોય, મતલબ કે એક્સપોર્ટ કરવી હોય, તો વેપારીએ નિકાસ પરવાનો મેળવવા માટે ભારત સરકારની મંજૂરી મેળવવી પડે. રાજ્ય સરકારની નહીં, વિદેશ સરકારની નહીં, મહાનગરપાલિકાની નહીં, ભારત સરકારની મંજૂરી મેળવવી પડે. અને એ મંજૂરી પણ પુણેથી આપવામાં આવે છે. મહારાષ્ટ્રમાં જે પુણે આવેલું છે ત્યાંથી ભારત સરકારની પરમિશન લઈને તમે વિદેશમાં પોતાની વસ્તુ નિકાસ કરી શકો છો. ત્યારબાદ છે આંતર વિભાગીય પત્ર વ્યવહારમાં કયો પત્ર વિધિસર કે અવિધિસર રીતે લખાતો પત્ર છે? એટલે આ ચેપ્ટર નંબર 3નો ક્વેશ્ચન છે. તો અપકર્ષનો પત્ર, પરિપત્ર, મેમો કે બઢતીનો પત્ર? તો ભાઈ કર્મચારીઓ કંપનીને પત્ર લખે અને કંપની કર્મચારીને પત્ર લખે, કાંઈ પણ કામ હોય તો આને કહેવાય આંતર વિભાગીય પત્ર વ્યવહાર. તો એની અંદર કયો પત્ર એવો છે કે વિધિસર કે અવિધિસર, ઉપરથી નીચે અને નીચેથી ઉપર તરફ લખી શકાય? તો એમાં આવશે મેમો. મેમો એ વિધિસર કે અવિધિસરના પત્રો છે, મતલબ કે કર્મચારી અધિકારીઓને મેમો લખી શકે અને અધિકારીઓ કર્મચારીને પણ મેમો લખી શકે છે. ત્યારબાદ આવશે એમસીક્યુ નંબર 4, કઈ વીમા પોલિસીમાં વીમાધારકના મૃત્યુ બાદ જ તેના વારસદારને વીમાની રકમ મળે છે? તો આજીવન વીમા પોલિસીમાં, મુદ્દતી વીમા પોલિસીમાં, સામાન્ય વીમા પોલિસીમાં કે ત્રાહિત પક્ષની વીમા પોલિસીમાં? તો આની અંદર આવશે આજીવન વીમા પોલિસી. લાઈફ ટાઈમ જે ઇન્સ્યોરન્સ હોય એની અંદર કોઈ બી વીમાધારકનું મૃત્યુ થાય છે તો આવા સમયે તેના વારસદાર હોય, પુત્ર હોય, પુત્રી હોય, સગા સંબંધી છે કોઈ હોય દાવેદાર, એ વ્યક્તિ વીમા કંપનીને પત્ર લખીને વીમાની રકમ મેળવી શકે છે. ત્યારબાદ છે જ્યારે કોઈ સંસ્થા કે કંપની દ્વારા અન્ય કોઈ સંસ્થાને કે કંપનીને કામ કરવાનો પરવાનો આપવામાં આવે તો આ પ્રક્રિયાને શું કહેવાય? વિભાગ 1માં ચેપ્ટર નંબર 5 ઈ કોમ્યુનિકેશન. તો કોઈ સંસ્થા કે કંપની બીજી કોઈ સંસ્થાને કે કંપનીને પરવાનગી આપે છે તો આને શું કહેવાય? તો ઓક્શન કહેવાય, બુકિંગ કહેવાય, ગવર્નન્સ કહેવાય કે ટેન્ડરિંગ કહેવાય? તો જવાબમાં આવશે એને કહેવાય ટેન્ડરિંગ. અને આ પ્રક્રિયા ઓનલાઈન થાય તો એને કહેવાય ઈ ટેન્ડરિંગ. તો ગવર્મેન્ટ પોતાના બધા જે કામ હોય એ ટેન્ડર દ્વારા જ બહાર પાડતી હોય અને પબ્લિક હોય તે ટેન્ડર ભરતી હોય છે, એટલે આ પ્રક્રિયાને કહેવાય ઈ ટેન્ડરિંગ.
ત્યારબાદ છે, ટેકનોલોજીનો ઉપયોગ કરીને નીચેના પૈકી શાના દ્વારા મૌખિક અને લેખિતનો સમન્વય કરીને રજૂઆત કરી શકાય? ચેપ્ટર નંબર છઠ્ઠું, વિભાગ 1માં. તો વક્તવ્ય, વ્યૂહરચના, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કે નિવેદન? તો જવાબમાં આવશે પાવર પોઈન્ટ, કારણ કે એની અંદર અલગ અલગ સ્લાઇડનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એટલે કોમ્પ્યુટરનો, લેપટોપનો કોઈ બી રીતે સ્લાઇડ બનાવીને ત્યારબાદ પ્રેઝન્ટેશન આપવામાં આવતું હોય, એટલે એ છે ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમે મૌખિક અને લેખિત માહિતીનો સમન્વય કરીને રજૂઆત કરી શકો, એમાં આવશે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન. ત્યારબાદ છે, ઇક્વિટી ડિવિડન્ડ શેના પર આધાર રાખે છે? કંપની હોય તે નફો કરે છે તો વર્ષમાં મિનિમમ એકવાર દરેક કંપની ડિવિડન્ડ આપતી હોય છે. તો ઇક્વિટી શેર ઉપર જે ડિવિડન્ડ છે એ શેની પર ડિપેન્ડ છે? તો ભાઈ, કંપનીના વેચાણ ઉપર, કંપનીના નફા ઉપર, ટર્નઓવર ઉપર કે આવક ઉપર? તો જવાબમાં આવશે બી, એટલે કે કંપનીના નફા ઉપર. કંપની જેટલો નફો કરે છે એ પ્રમાણે કંપની આપણને ડિવિડન્ડ આપે છે. કંપની નફો ઓછો કરે તો ડિવિડન્ડ ઓછું આપે, કંપની નફો વધારે કરે તો ડિવિડન્ડ વધારે આપે. ત્યારબાદ છે, શેર જપ્તીને કારણે કંપનીની ભરપાઈ થયેલી મૂડીમાં ખાલી જગ્યા થાય છે. તો કંપનીએ શેર બહાર પાડ્યા હોય, પછી કોઈ શેર હોલ્ડર ટાઈમસર હપ્તા ભરતા નથી, એટલા માટે કંપની હોય તે શેર હોલ્ડરના શેર હોય એ જપ્ત કરે છે. તો કંપની શેર હોલ્ડરના શેર જપ્ત કરે તો કંપનીની મૂડીમાં વધારો થાય, ઘટાડો થાય, ફેરફાર થાય કે વધારો ઘટાડો બંને થાય? તો જવાબમાં આવશે કંપનીની મૂડીમાં ઘટાડો થાય, કારણ કે ભાઈ, શેર જપ્તીના કારણે જે વ્યક્તિ જે શેર લીધા હોય એના શેર કંપની જપ્ત કરે છે, તો મૂડીની અંદર ઘટાડો થાય છે. ત્યારબાદ છે, શેર અરજીઓનું વર્ગીકરણ કેટલી રીતે કરી શકાય? બે રીતે, ત્રણ રીતે, ચાર રીતે કે પાંચ રીતે? કંપની શેર બહાર પાડે ત્યારે સંસ્થાકીય રોકાણકાર, વિદેશી રોકાણકાર, છૂટક રોકાણકાર એમ અલગ અલગ ડિપાર્ટમેન્ટ કંપની પાડતી હોય છે. તો જવાબમાં આવશે ચાર રીતે. કંપની શેર અરજી જ્યારે આવતી હોય માર્કેટમાંથી, પછી ડિપાર્ટમેન્ટ પાડીને ત્યારબાદ એ શેરની ફાળવણી કરતી હોય, તો શેર અરજીનું વર્ગીકરણ ચાર રીતે કરી શકાય. વિદ્યાર્થી મિત્રો, 10મો એમસીક્યુ છે, નીચેનામાંથી કંપનીનું મહત્વનું લક્ષણ કયું છે? આ વિભાગ 2નો એમસીક્યુ છે. તો મુક્ત ડિવિડન્ડ નીતિ, મુક્ત શેરોનું હસ્તાંતરણ એટલે કે ફેરબદલી, સભ્યોની મર્યાદિત જવાબદારી કે સરળ સ્થાપના વિધિ? તો જવાબમાં આવશે મુક્ત શેરોનું હસ્તાંતરણ, મતલબ કે શેરની ફેરબદલી. શેરની ફેરબદલી થવી જરૂરી છે, કારણ કે શેરની ફેરબદલી ન થાય તો સરકારને આવક ન થાય, શેર બજારનો વિકાસ ન થાય. એટલા માટે મુક્ત શેરોનું હસ્તાંતરણ, તમે એને શેરની ફેરબદલી પણ કહી શકો છો. તો નીચેનામાંથી કંપનીનું મહત્વનું લક્ષણ કયું છે? તો મુક્ત શેરોનું હસ્તાંતરણ એટલે કે શેરની ફેરબદલી. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એક મહત્વની વાત કરવાની છે. 2025ની બોર્ડની પરીક્ષા માટે ખાસ આપણી ચેનલ Ocean Coaching Classes દ્વારા એક આઈએમપી બેચનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે આપણો હેતુ એવો છે, આપણું લક્ષ્ય કે હવે ગુજરાતમાં એક પણ વિદ્યાર્થી ફેલ થવો જોઈએ નહીં. આવા હેતુથી આપણે એક આઈએમપી બેચ બહાર પાડેલી છે, જેની કિંમત છે માત્ર ને માત્ર 100 રૂપિયા. 100 રૂપિયાની વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે અત્યારે કાંઈ જ પણ કિંમત નથી. તો તમે આઈએમપી બેન્ચમાં જોઈન્ટ થઈ શકો છો અને આ જે કોર્સ છે એના ફાયદા પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરાવવામાં આવશે. ત્યારબાદ લાઈવ લેક્ચર દ્વારા, રેકોર્ડ લેક્ચર દ્વારા તમને તમામ માહિતી આપવામાં આવશે. પ્લસ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક સબ્જેક્ટમાં સમજાવટ આપવામાં આવશે. કોઈ વિદ્યાર્થીને પીડીએફ જોતી હોય તો પીડીએફ દ્વારા પણ માહિતી મેળવી શકે. કોઈ વિદ્યાર્થીને કંઈ પ્રશ્ન હોય, ડાઉટ હોય તો ડાઉટ પણ સોલ્વ થશે. બેકઅપ પ્લાન પણ છે અને વોટ્સઅપ નંબર આપેલા છે, તમે વોટ્સઅપ પર કોઈ પણ માહિતી મેળવી શકો છો. આ નંબર ઉપર તમે કોલ કરીને, મેસેજ કરીને માહિતી મેળવી શકો, તમને તાત્કાલિક રિપ્લાય આપવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો ભારતમાં કેટલી સંસ્થા ડિપોઝિટરી તરીકે કાર્ય કરે છે? તો ડિપોઝિટરી એટલે આપણને ખબર જ છે કે ભાઈ આપણા જે શેર હોય એટલે કે જામીનગીરી હોય એ જે ઓનલાઈન સાચવે છે આને કહેવાય ડિપોઝિટરી. તો 1, 2, 3 કે 4? તો ભારતની અંદર આપણને ખબર છે બે ડિપોઝિટરી છે, એનએસડીએલ અને સીડીએસએલ. તો જવાબમાં આવશે 2. બે સંસ્થા ડિપોઝિટરી તરીકે કાર્ય કરે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો ભાઈ ડિબેન્ચર ધારકોના વિશાળ સમુદાયનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? કંપનીએ ડિબેન્ચર બહાર પાડ્યા હોય એટલે એ બધા જ માંથી કોઈ પણ એક વ્યક્તિને ડિબેન્ચર ટ્રસ્ટી બનાવવામાં આવતો હોય છે. તો ભાઈ ડિબેન્ચર ધારકો જે છે એના વિશાળ સમુદાયનું મેન વ્યક્તિ કોણ, મતલબ કે પ્રતિનિધિત્વ કોણ કરે છે? તો જવાબમાં આવશે ડિબેન્ચર ટ્રસ્ટી. અને આ ડિબેન્ચર ટ્રસ્ટી જે છે એની નિમણૂક ડિબેન્ચર ધારકો જ કરે છે. એટલે આ લોકો આજે ડિબેન્ચર ટ્રસ્ટી છે એ બધાનું મેન વ્યક્તિત્વ એટલે કે હેન્ડલિંગ કરે છે, પ્રતિનિધિત્વ કરે છે. ત્યારબાદ ડિબેન્ચર પર કયા દરે વ્યાજ ચૂકવવામાં આવે છે? 6% દર વર્ષે કે 9% કે 12% કે નિશ્ચિત દરે? તો ભાઈ ડિબેન્ચરની અંદર જ્યારે ડિબેન્ચર તમે લ્યો છો ત્યારે તમને કંપની ફિક્સ બધું અગાઉથી માહિતી આપેલી જ હોય છે, એ જ પ્રમાણે વ્યાજ આપવામાં આવતું હોય, એટલે જવાબમાં આવશે નિશ્ચિત દરે. તો ડિબેન્ચરની ઉપર નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવામાં આવે છે. ત્યારબાદ છે વિદેશી વ્યક્તિને કંપનીનું સભ્યપદ મળતું નથી, કંપનીનું સભ્યપદ મળે છે, કંપનીનું અંશતઃ સભ્યપદ મળે છે કે નીચેનું વિદેશી સભ્યપદ મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબમાં આવશે જે વ્યક્તિ વિદેશી હોય અને ઇન્ડિયાની અંદર આવેલો હોય તે કંપનીનું સભ્યપદ મેળવી શકે, મતલબ કે એને મળે છે, પરંતુ એને સેબીની પરવાનગી લેવી પડે છે. Security Exchange Board of India પાસે નોંધણી કરાવી સેબીની મંજૂરી લઈને વિદેશી વ્યક્તિ સભ્યપદ મેળવી શકે છે. ત્યારબાદ પૂર્ણ સમયના મેનેજિંગ ડિરેક્ટરને કેટલું મહેનતાણું ચૂકવી શકાય? વિભાગ 2 ચેપ્ટર 5 કંપનીના સંચાલકો. તો ભાઈ વેચાણના 5%, ચોખ્ખા નફાના 5%, શેર મૂડીના 5% કે અનામતના 5%? મિત્રો, એમડીનો પગાર કંપનીમાં કોઈ ફિક્સ હોતો નથી, પરંતુ તમે એમડીને મેક્સિમમ વધારેમાં વધારે કંપનીના ચોખ્ખા નફાના 5% સુધી સેલેરી આપી શકો. જવાબમાં આવશે ચોખ્ખા નફાના 5%. કંપનીમાં જે એમડી હોય તમે એનું મહેનતાણું જે છે તમે એના ચોખ્ખા નફાના 5% મહેનતાણું આપી શકો. ત્યારબાદ મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક એક સાથે કેટલા વર્ષ માટે કરી શકાય? દરેક કંપનીમાં મિત્રો બીઓડી, એમડી, જીએમ બધા હોય જ છે. તો જે કંપનીમાં એમડી હોય તે એમડીની તમે નિમણૂક કેટલા વર્ષ માટે કરી શકો? 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ કે 7 વર્ષ? તો જવાબમાં આવશે 5 વર્ષ. તમે એક સાથે 5 વર્ષ માટે એમડી નિમણૂક કરી શકો છો. ત્યારબાદ છે સભ્યોને સભા અંગેની જાણકારી આપવા માટે કરવામાં આવતા પરિપત્રને શું કહેવાય છે? હવે કંપનીની સભા ભરાય એટલે જે જે સભ્યો સભાની અંદર આવવા માટે હકદાર હોય આવા દરેક સભ્યોને આપણે નોટિસ આપવામાં આવતી હોય છે. તો જુઓ, જવાબમાં આવશે બી, નોટિસ. સભ્યોને સભા અંગેની જાણકારી આપવા માટે કરવામાં આવતા પરિપત્રને નોટિસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે સભાની કાર્યવાહી ચલાવવા સભ્યો દ્વારા જે વ્યક્તિની પસંદગી કરવામાં આવે તે વ્યક્તિને શું કહેવાય? સભા બધા સભ્યો ભેગા થઈ જાય, સભા ભરાઈ જાય અને સભા શરૂ થાય તો સભાની અંદર જે વ્યક્તિ હેન્ડલિંગ કરતો હોય છે તેને શું કહેવાય? સભાપતિ કહેવાય, કેએમપી કહેવાય, સેક્રેટરી કહેવાય કે ડિરેક્ટર કહેવાય? તો જવાબમાં આવશે એ સભાપતિ. સભાપતિ હોય એ સભાનો નેતા છે, એ સમગ્ર સભાની કાર્યવાહી ચલાવશે અને એની ઉપર ધ્યાન રાખશે કે કઈ રીતના બધું કામ આગળ વધે છે. ત્યારબાદ છે કંપનીની સ્થાપના ચોક્કસ મુદ્દત માટે કરવામાં આવેલ છે તેવું શેમાં જણાવેલું હોય છે? આવેદનપત્રમાં, વિજ્ઞાપન પત્રમાં, નિયમન પત્રમાં કે શેર પ્રમાણપત્રમાં? કારણ કે કંપનીની સ્થાપના થાય, નોંધણી થાય ત્યારે તમારે બધી માહિતી આપવી પડતી હોય તો ભાઈ અમુક સમયનો ફિક્સ સમયગાળો હોય, 1 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ. કંપનીની જે સ્થાપના થઈ એ કેટલી મુદત માટે કરવામાં આવે છે તો એવું જણાવેલું હોય છે આવેદનપત્રમાં. કારણ કે આવેદનપત્ર એ કંપનીનો મુખ્ય દસ્તાવેજ છે. જેમ દરેક દેશને પોતાનું બંધારણ હોય એમ આવેદનપત્ર એ કંપનીનું બંધારણ છે.
ત્યારબાદ સદ્ધરતાનું જાહેરનામું કોણ તૈયાર કરે છે? છેલ્લું લાસ્ટ ચેપ્ટર છે. જ્યારે કંપનીનું વિસર્જન થતું હોય, જ્યારે કંપની બંધ થતી હોય, ત્યારે સદ્ધરતાનું જાહેરનામું તૈયાર કોણ કરે? સંચાલકો કરે, લેણદારો કરે, સભ્યો કરે કે અદાલત કરે? તો જવાબમાં આવશે વિદ્યાર્થી મિત્રો સંચાલકો, બોર્ડ ઓફ ડિરેક્ટર. આ લોકો સદ્ધરતાનું જાહેરનામું તૈયાર કરે છે. ત્યારબાદ તમે કંપનીને ફડચામાં લઈ જઈ શકો છો, મતલબ કે વિસર્જનમાં લઈ જઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સેક્શન એની વાત કરી પ્રશ્નપત્ર 2ની. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું. બધાને જય હિન્દ, જય ભારત.